ફુલરા ખાતે શ્રી એન કે પરમાર મેનેજર સર્વૈનો વયમર્યાદા વિદાય સમારોહ યોજાયો. લખપત તાલુકાના ફુલરા ખાતે શ્રી એન કે પરમાર મેનેજર સર્વેનો વયમર્યાદા વિદાય સમારોહ યોજાયો. પાનધ્રો એક્સટેન્શન પ્રોજેક્ટ 2 વર્ષ તેમજ જીએમડીસીમાં 38 વર્ષ, કચ્છના અલગ અલગ પ્રોજેક્ટમાં 22 વર્ષ ફરજ બજાવતા આજરોજ તેમને નોકરી પૂર્ણ થતાં જીએમડીસીના સ્ટાફ દ્વારા વિદાય સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રોજેક્ટ હેડ નિપેદ સિદ્ધ તેમજ માતાના મઢ પ્રોજેક્ટના જીએમ ભાયલ સાહેબ તેમજ ફુલરા સરપંચ પ્રતિનિધિ વલી મામદ જત, પ્રોજેક્ટના સર્વે સ્ટાફ દ્વારા એન કે પરમાર સાહેબને શાલ ઓઢાડી તેમજ મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એન કે પરમાર સાહેબે જણાવ્યું હતું કે કચ્છ પ્રોજેક્ટની યાદો અહીંના લોકો યાદ તો કાયમ કરશે. કચ્છમાં માન સન્માનની યાદો હર હંમેશ રહેશે.
નવીનભાઈ કાનજીભાઈ પરમાર, મેનેજર સર્વે શ્રી, જીએમડીસીની અંદર 37 વર્ષની ઉત્કૃષ્ટ સર્વિસ પૂરી કરીને સેવાનિવૃત્ત થઈ રહ્યા છે. એની યાદ રૂપે આજે વિદાય કાર્યક્રમ આયોજિત કરેલ હતો. સાહેબે છેલ્લા 2 વર્ષથી પાનધ્રો એક્સટેન્શનની અંદર એઝ એ મેનેજર સર્વે તરીકે સર્વિસ આપેલી છે.